લખતર નામદાર ઠાકોર સાહેબ બલભદ્રસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને તથા પ્રહલાદસિંહ સોખડાની પ્રેરક ઉપસ્થિતિમાં હળવદ ધ્રાંગધ્રાના સુડતાલીસમાં જલેશ્વર જય બાવાની સૂચનાથી જલ્લ જોહર સ્મૃતિ સંસ્થાન કુવા કંકાવટીની સંભાળ સેવા બેઠક આજે લખતર ખાતે આવેલ શ્રી રાજમાતા વિનોદ કુમારી બા ક્ષત્રિય સમાજવાડી ખાતે યોજાઈ હતી, જેમાં શૌર્ય પ્રતાપી મહાન ઝાલાવાડ પ્રદેશના વીરત્વ અને સતીત્વની અમરભૂમિ એવી વિરાસત પ્રત્યે ઋણ ચૂકવવા અને ઉજળા ઇતિહાસમાંથી નવી પેઢીને પ્રેરણા મળે એ માટે બેઠકનું આયોજન કરાયું હતું. જે બેઠકમાં લખતરના નામદાર ઠાકોર સાહેબ બલભદ્રસિંહજી ઝાલા દ્વારા ઝાલાવાડના રાજવીઓની શૂરવીરતા વિશેની વિસ્તૃતમાં માહિતી આપી હતી. આ બેઠકમાં આગામી સમયમાં કુવા કંકાવટી ખાતે બનવા જઈ રહેલ રાજ વાઘોજી બાપુની પ્રતિમા અંગેની ચર્ચા વિચારણાઓ કરી હતી તથા તથા રાજભા ઘણા દ્વારા કુવા કંકાવટી ખાતે થયેલ યુદ્ધ તથા જલ જોહર તથા રાજ વાઘોજી બાપુ વિશેની માહિતી આપી હતી. યોજાયેલ બેઠકમાં પ્રહલાદસિંહ સોખડા, મયુરધ્વજસિંહ ઝાલા કોંઠ તેમજ રણજીતસિંહ સુસવાવ, ભુરુભા મોઢવાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
કંકાવટી જ્યાં કૂવાનો કેર થયેલ અને જલ જોહર સંસ્થાનના નામથી આજ રોજ ઓગણત્રીસ તારીખે લખતર દરબારગઢમાં ક્ષત્રિય સમાજ ભવનમાં એક જલ જોહર સંસ્થાનની સંભાળ સેવા બેઠક રાખવામાં આવેલ. તાલુકાના અને બીજા રસ ધરાવનાર ભાઈ બહેનોએ હાજરી આપી. આ સંસ્થા કુવા કંકાવટીમાં વાઘોજીના પાળિયાની પ્રતિષ્ઠા કરવાની છે. સાતસો રાણીઓ સતી થયા, ત્રણ યુદ્ધ મોહમ્મદ બેગડા સામે વાઘોજી જીત્યા અને ધ્વજ યુદ્ધ, છત્ર યુદ્ધ, કુવાકેર યુદ્ધ અને ઓજસ યુદ્ધ, આવા યુદ્ધો લડી અને આ ઝાલાવાડની ધરતીનું સિંચન કર્યું પોતાના રક્તની પવિત્રતાથી, બલિદાનથી. એને લગતી આજ એક નામદાર લખતર થાન લખતર ઠાકોર સાહેબ બલભદ્રસિંહ ઝાલાના પ્રમુખ સ્થાને અને પ્રહલાદસિંહ સોખડા ભૈલાના ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ આ મિટિંગ રાજબાવા જય બાવા જલેશ્વર સુડતાલીમાં હાલ અમેરિકા બિરાજે છે, એમની સૂચનાથી રાખવામાં આવેલ અને એને લગતો આજ ઉત્સાહવર્ધક મિટિંગ થઈ. બહેનોની પણ હાજરી હતી અને આ મિટિંગમાં હવે કુવા કંકાવટી જલ જોહર સ્થાન બને અને ત્યાંથી બહેનો, દીકરીઓ, યુવાનો, નવી પેઢી પ્રેરણા લે એવી આપણી આ જે વિરાસત છે, વીરત્વ અને સતીત્વ, એની આ અમરભૂમિ, પવિત્ર ભૂમિ ઉપર ધીરે ધીરે આજની આ વર્તમાન સ્થિતિમાં એ જગ્યા ધીરે ધીરે લુપ્ત થતી જતી નગરી હોય એવું લાગે છે. એટલે રાજબાવા જય બાવા પોતે આની આગેવાની લઈ અને આ જગ્યાને તમામ રાજવી ભાયાતો અને ઇતર પ્રજા, તમામ કોમ ભાઈઓ બહેનો કે જેના હિસાબે આપણું ઝાલાવાડ અકબંધ ટકી રહ્યું, એ ધરતી, એ ધરોહરને જાળવવા માટે મા ભગવતીની કૃપાથી આજની આ મિટિંગ થઈ. અને આ બેઠકમાં સંભાળ સેવા એટલે આ જગ્યા, આ ધરોહર એવી ને એવી જે ઝાલાવાડમાં બીજી ધરોહર છે, ધાર્મિક સ્થાનો, બલિદાનના સ્થાનો, એને જાળવી રાખવા માટે દરેક યુવાનો પ્રયત્નશીલ રહે એવી નામદાર લખતર ઠાકોર સાહેબ થાન લખતર ઠાકોર સાહેબે પોતાના આશીર્વચન પાઠવી અને આ સભામાં પ્રહલાદસિંહે પણ પોતે પોતાના ભાવ વ્યક્ત કરી અને તમામ દિગડિયાથી રણુભા પણ હાજર હતા. એ રીતે આ મિટિંગ, આ બેઠક સંપન્ન થઈ. જય હરશક્તિ, જય ઝાલાવાડ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.